ત્રણ દિવસ અગાઉ વલસાડ સ્ટેશન પર આવેલી વડોદરા વલસાડ ટ્રેનના શૌચાલયમાંથી તાજી જન્મેલી નવજાત બાળકી મળી આવવાની ઘટનામાં રેલવે પોલીસ દ્વારા તપાસ કરતા બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા છે. જોકે તપાસમાં મા બનનાર સગીરા યુવતી હોવાનું બહાર આવ્યું છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આ ગંભીર કૃત્ય મુંબઈની એક કિશોરી અને તેના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. રેલવે ડીવાયએસપી ડીએચ ગોરના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજની વિગતવાર તપાસ કરી. આ તપાસ દરમિયાન મહત્વની કડી મળી આવી, જે આરોપીઓ સુધી પહોંચવામાં નિર્ણાયક સાબિત થઈ. તપાસમાં સામે આવ્યું કે બાળકીને ભરૂચ રેલવે સ્ટેશનથી જ ટ્રેનમાં ચઢાવવામાં આવી હતી અને પછી તરછોડી દેવાઈ હતી. આ નવજાત બાળકી મુંબઈની જ એ કિશોરી દ્વારા જન્મી હતી. સમાજમાં બદનામીના ડર અથવા અન્ય કારણોસર કિશોરી અને તેના પરિવારના ત્રણ સભ્યોએ મળીને આ નવજાત શિશુને ટ્રેનમાં જ રેઢી મૂકવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. આ તપાસના આધારે પોલીસે કિશોરીના પરિવારના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે અને આ બાબતની વધુ ગૂંચવણભરી તપાસ હાથ ધરી છે. આ કેસ માનવતાને શરમાવનારો તથા સમાજ માટે ચિંતાજનક સંદેશ આપે છે.
ગઈ તારીખ આઠ બાર પચીસના રોજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં સ્ટેશન માસ્ટર દ્વારા માહિતી આપવામાં આવેલ કે વલસાડ પેસેન્જર ટ્રેન છે તેની અંદર એક કોચના બાથરૂમમાંથી નવજાત બાળકી મળી આવેલી છે, જેના આધારે વલસાડ રેલવે પોલીસે સરકાર તરફે ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. સમગ્ર તપાસમાં વડોદરા રેલવેની એલસીબીની ટીમ તેમજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ સંયુક્ત રીતે આ તપાસ ચાલુ કરેલી. તપાસ દરમિયાન ભરૂચ, સુરત, વલસાડ અને વાપી જેવા સ્ટેશનો, તમામ સ્ટેશનના ફૂટેજીસ તેમજ જે રેલવે સ્ટેશન બહારનો વિસ્તાર છે ત્યાંના પણ સીસીટીવી ફૂટેજને બધા મેળવીને અને ઊંડાણપૂર્વક તપાસ કરેલી હતી. જેમાં જે શકદાર ઈસમો કાં તો જે શક પડતા ઈસમો છે જે બાળકી મૂકીને જઈ શકે તેવા હતા, તેવા ઈસમોની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને વલસાડ તેમજ વાપીના જે જવાબદાર નાગરિકો છે તેમના તરફથી જે ટેક્સી અને રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી પોલીસને સચોટ માહિતી મળેલી અને જેના આધારે પોલીસે આ કામના જે આરોપીઓ છે, નવજાત બાળકીને ત્યજી દઈને જે જતા રહેલા હતા તેમને શોધી કાઢી તેમને લઈ આવેલા છે અને લાવીને એમની સામેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે આરોપી છે એની સાથે જે નવજાત બાળકી છે એની સાથે સંબંધ શું છે?
જે આરોપી પકડાયા છે એ પૈકીના જે નવજાત બાળકીની માતા છે તે પોતે જ સગીર વયની છે, તેમજ જે સગીર માતા છે તેના ફાધર છે, તેમજ તેની બે માસીઓ છે. એ કુલ એમ ચાર જણને પોલીસ લઈ આવી છે તપાસના કામે અને એમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી તેમજ તેમના જે પરિવારજન છે, એટલે ફાધર અને માસી, એમ એ ત્રણ વિરુદ્ધ અને તેમની સામે આ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.